મોરબી જિલ્લામાં ભારે વરસાદ પડવાને કારણે અનેક જગ્યાએ ખાનાખરાબી સર્જાઈ હતી. ખાસ કરીને ખેતરોમાં ધોવાણ અને પાણી ભરાવાના કારણે ખેતીને મોટા પાયે નુકસાન થયું હતું. ત્યારે મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ ભારે વરસાદને પગલે મોરબી જિલ્લાના અસરગ્રસ્ત ગામ અને વિસ્તારોની મુલાકાત લઈને ખેતીમાં નુકસાન અને પશુ મૃત્યુ અંગે તાત્કાલિક સર્વે કરવા અધિકારીઓને સૂચન આપ્યા હતા. પ્રફુલભાઈ પાનશેરિયા બે દિવસથી મોરબી જિલ્લામાં જ રહીને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરીને જિલ્લાની સ્થિતિની સતત સમીક્ષા કરી રહ્યા છે. ત્યારે મંત્રીએ આજે માળિયા તાલુકાના માળિયા અને ફતેપર ગામની મુલાકાત લઈને પૂર દરમિયાન ત્યાંની સ્થિતિ અને હાલની સ્થિતિ અંગે નિરીક્ષણ કરીને ત્યાંની સમીક્ષા કરી હતી. મંત્રીએ આ મુલાકાતમાં સ્થાનિક લોકો અને તેમના પ્રશ્નો અને તેમને પડતી મુશ્કેલીઓ સહિતની બાબતો અંગે વાર્તાલાપ કર્યો હતો. ઉપરાંત ખેતી અને પશુધન સહિતની બાબતોને લોકોને થયેલ નુકસાન સંદર્ભે પણ સંવેદના દાખવીને પૃચ્છા કરી હતી. મંત્રીએ સ્થળ પર ઉપસ્થિત અધિકારીઓને વીજ પુરવઠો પૂર્વવત કરવા અને ખેતીમાં થયેલું નુકસાન તેમજ પશુ મૃત્યુ અંગે તાત્કાલિક સર્વે કરીને મળવાપાત્ર સહાય તાત્કાલિક ધોરણે પૂરી પાડવા માટે સૂચનો કર્યા હતા.
આજે સાંજના કલેક્ટર ઓફિસમાં સાત વાગે અમે મિટિંગ રાખ્યું છે. એમાં પ્રાથમિક બેઝ પર પહેલાં અમારે જાનહાનિ ન થાય એ આજ સાંજ સુધીમાં લગભગ અમારું બધું જ પ્લાનિંગ એકદમ બેસ્ટ રહ્યું છે અને કોઈ પણ પ્રકારની ઇમરજન્સી યુદ્ધના ધોરણે બચાવ કામગીરી અથવા તો રેસ્ક્યુ કરાવવો હોય, એરફોર્સથી લઈને તમામ ટીમ અમારી આર્મી, આરએન એફડી પછી તમામ પ્રકારની ટીમ અમારી અહીંયા છે. ત્યારે હવે પછી બે દિવસમાં અમે ખેડૂતોનું પણ ખૂબ મોટું નુકસાન થયું છે. દરેક ખેતરની અંદર ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ જ્યાં નજર નાખો ત્યાં પાણી ભરાયેલું, એટલે ખેડૂતોના સંપૂર્ણ પાક પર પણ એની ખૂબ મોટી નુકસાની છે. તો એનો સર્વે આજ સાંજથી અમે સંકલન કરી એનો સર્વે કઈ રીતે કરવાનો અને ક્યારથી કરવાનો, લગભગ પરમ દાડાથી આ તમામ પ્રકારના સર્વે શરૂ કરીશું.